પંચાયતોની ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે Jamnagar તાલુકાના મતવા અને નાની લખાણી ગામ સમરસ જાહેર થયા હતા. સર્વાનુમતે ગામના સરપંચ બિનહરીફ ચૂંટાઈ આવ્યા. મતવા ગામે સતત ત્રીજી વખત કિશોર ભગવાનજી ચાઉ બિનહરીફ જાહેર થયા છે. મતવા ગામના લોકો કિશોર ભગવાનજી ચાઉની કામગીરીથી સંતુષ્ટ હોવાથી અન્ય કોઈએ ઉમેદવારી નોંધાવી ન હતી. જ્યારે નાની લખાણી ગામના જાડેજા દિલીપસિંહ પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. દિલીપસિંહ સામે એક પણ ઉમેદવારે ફોર્મ ભર્યું ન હતું. દિલીપસિંહ બિનહરીફ બનતા સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. આ બંને ગામના સરપંચોએ ગામના પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપી. તેમણે કહ્યું કે ગામમાં રોડ રસ્તા અને લોકોની પ્રાથમિક સુવિધાઓને પ્રાથમિકતા અપાશે.
ગામના આ ત્રીજી વખત અમારે બિનહરીફ ચૂંટણી છે, એમાં મને બિનહરીફ ચૂંટેલો ગામે અને સર્વ જ્ઞાતિનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હા, અને ગામના સહયોગથી જેટલું મારે ગવર્મેન્ટથી જેટલું કામ આવશે એટલું ગામના સહયોગથી હું ગામના કામ કરાવશું.
સરપંચની ચૂંટણીમાં અમારે એક જ પેનલ છે અને અમે બિનહરીફ જાહેર થયેલ છે. ગામ સમસ્ત ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું ને અત્યાર સુધી અમારા ગામમાં ક્યારેય ચૂંટણી થયેલ નથી.